નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોમાં આપણે મીનાવાડા ગામે આવેલામાં દશામાના દર્શન કરવાના છીએ. તો મિત્રો, ત્યાં કેવી રીતે પહોંચી શકાય, ત્યાં રહેવાની તથા જમવાની કેવી કેવી સુવિધા છે અને તે તમામ માહિતી તમને આપવાના છીએ. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઇક શેર કરી કોમેન્ટમાં જય દશામાં જરૂર લખી દેજો. તો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ મીનાવાડા ગામમાં. અહીંયા પાર્કિંગ માટેની આવી ઘણી બધી જગ્યાઓ તમને જોવા મળશે, જ્યાં તમે તમારા વાહન આસાનીથી પાર્ક કરી શકશો. અને આ પાર્કિંગની જગ્યાઓ અહીંના સ્થાનિક લોકો અને દુકાનદારોની જ હોવાથી તમારે પાર્કિંગનો કોઈપણ પ્રકારનો ચાર્જ નહીં ચૂકવવો પડે. માત્ર તમારે તેમની દુકાનેથી પ્રસાદ લેવાનો રહેશે. મિત્રો, ગેટની અંદર પ્રવેશતાની સાથે જ તમને આવી ઘણી બધી દુકાનોનું વિશાળ બજાર જોવા મળશે, જ્યાંથી તમે માતાજીને ધરાવવા માટે પ્રસાદ, શ્રીફળ, ચૂંદડી વગેરે લઈ શકો છો. મિત્રો, હવે દશામાનું વ્રત શરૂ થવામાં ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે મીનાવાડા ગામની અંદર ધીમે ધીમે ભક્તોનો પ્રવાહ પણ વધી રહ્યો છે.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
મિત્રો, દશામાનું આ મંદિર ખેડા જિલ્લાના મીનાવાડા ગામે આવેલું છે અને આ મંદિર અમદાવાદથી આશરે પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, મીનાવાડામાં દશામાના દર્શન કરવા માટે માત્ર ગુજરાત જ નહીં પરંતુ બહારના રાજ્યમાંથી પણ હજારો લાખો ભક્તો અહીંયા ઉમટી પડે છે અને વ્રત દરમિયાન દસે દસ દિવસ અહીંયા મોટા મેળાઓનું આયોજન થાય છે અને ખૂબ મોટી સંખ્યામાં મા દશામાના દર્શન કરવા દૂર દૂરથી લાખો ભક્તો પધારે છે.
મિત્રો, મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો હાલમાં આ મંદિરમાં મા શારદામાં છે, જેમાં Dashama તરીકે પૂજાય છે. મિત્રો, તેમનો વીડિયો શૂટ કરવાની સખત મનાઈ છે, એટલે આપણે તેમનો વીડિયો શૂટ નથી કર્યો. શારદામાના ઇતિહાસની વાત કરીએ તો શારદામાં નાનપણથી જ મા દશામાના પરમ ભક્ત હતા. ઓગણીસો પંચાણુંની સાલમાં શ્રાવણ મહિનામાં દશામાના વ્રત દરમિયાન શારદામાએ આ જ ગામની બહાર મોહર નદી આવેલી છે, ત્યાં તેમની ભેંસો ચરાવવા જાય છે અને તેમની ભેંસો કાદવમાં ફસાઈ જાય છે. ત્યારે શારદામા મા દશામાને યાદ કરીને પ્રાર્થના કરે છે, ત્યારે મા દશામાએ સાક્ષાત દર્શન આપીને શારદામાની ભેંસોને ડૂબતી બચાવી હતી. ત્યારબાદ મિત્રો, હાલમાં જે આ મંદિર છે ત્યાં મા દશામાની ચૂંદડી અને ત્રિશૂળ પ્રગટ થયા હતા. મિત્રો, આ મંદિર પરિસરમાં નીચેની તરફ આવું એક ભોજનાલય તમને જોવા મળશે, જ્યાં તમને માત્ર ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ ભોજન આપવામાં આવે છે. તો જ્યારે પણ તમે મીનાવાડા ગામમાં આવો ત્યારે અહીંયા તમે ભોજન પ્રસાદીની સેવાનો લાભ લઈ શકો છો. મંદિરની બાજુમાં જ તમને આ ભેંસો જોવા મળશે, જે અહીં દર્શન માટે આવતા તમામ ભક્તો આ ભેંસોને ચારો પણ અચૂક ખવડાવવા આવે છે, કારણ કે આગળ આપણે વાત કરી તેમ મા દશામાએ ભેંસોની રક્ષા કરી હતી, જેથી ભક્તો આ ભેંસોને ઘાસચારો ખવડાવીને ધન્યતાનો અનુભવ કરે છે.
મિત્રો, હવે તમને આગળ વિડીયોમાં આપણે એ ચમત્કારિક જગ્યા પણ બતાવીશું કે જ્યાં માં દશામાએ શારદામાને સાક્ષાત દર્શન આપ્યા હતા અને તેમની ભેંસો બચાવી હતી. મિત્રો, હવે આપણે એ ચમત્કારિક જગ્યાના પણ દર્શન કરવા જઈશું કે જ્યાં માં દશામાએ શારદામાને દર્શન આપીને તેમની ભેંસોને બચાવી હતી. મિત્રો, આ જ નદીમાં શારદામાની ભેંસો ડૂબી હતી અને આ નદી મોહર નદી તરીકે ઓળખાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો, જેથી ઘરે બેઠા પણ ભક્તો માં દશામાના દર્શન કરી શકે. તો મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.